મોતીવાડા યુવતી પ્રકરણના સાતમા દિવસે ઘટના સ્થળેથી પોલીસને યુવતીની હાથની આંગળીના તૂટેલા ત્રણ નખ મળી આવ્યા. પારડી તાલુકામાં એક કોલેજની યુવતી ગત ચૌદ નવેમ્બર ગુરુવારે બપોરે ટ્યુશનથી ઘરે પરત ફરી ન હતી. ઉદવાડાના મોતીવાડા રેલવે ફાટક ગરનાળા નજીક યુવતી સાથે દુષ્કર્મ કરી ગળું દબાવી હત્યા કરેલ લાશ મળી આવી હતી. પોલીસે ઘટનાના સાતમા દિવસે ઘટના સ્થળે તપાસ કરતા પોલીસને હત્યા થયેલી યુવતીના હાથની આંગળીના ત્રણ નખ મળી આવ્યા હોવાની વાતો આજે ચર્ચા ચાલી હતી. કોલેજની યુવતીના હત્યાના સાત દિવસ થયા, પરંતુ આજે પણ પોલીસને કોઈ સફળતા મળી ન હતી. ત્યારે વલસાડ જિલ્લા વડા તેમજ તેમની ટીમ સાથે ભેદ ઉકેલવા રાત દિવસ એક કરી રહ્યા છે અને રાત્રિના એક વાગ્યા સુધી આ કેસ પાછળ તનતોડ મહેનત કરી રહી છે. જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની ટીમ ફરી બુધવારના સાંજે હત્યાના ઘટના સ્થળે આરોપી સુધી પહોંચવા પોલીસ કડી મળી શકે જેની શોધખોળ કરતા મૃતક કોલેજની યુવતીના હાથની આંગળી ત્રણ નખ પોલીસને મળી આવ્યા હતા, જેની તપાસ ફોરેન્સિક લેબમાં તપાસ કરવા તજવીજ હાથ ધરી છે. આંગળીના નખ મળતા હત્યારો યુવતી સાથે ગંભીર પ્રકાર કૃત્ય કરવા અને જનૂની મિજાજ હેવાનિયત સ્વભાવનો હોવાનું અનુમાન પોલીસ લગાવી રહી છે. પોલીસે છેલ્લા સાત દિવસ રાત દિવસ ખુદ જિલ્લા વડા ડોક્ટર કનુરાજ વાઘેલા તેઓ પણ સતત ઘટના સ્થળે રોજની તપાસનો દોર ચાલુ રાખ્યો છે. તેમ છતાંય હત્યારો સુધી પહોંચવા માટે કોઈ કડી મળતી નથી. ત્યારે પોલીસે ઘટનાના દિવસે એક અજાણ્યા શકમંદ ઇસમ વાપી રેલવે સ્ટેશનને પ્લેટફોર્મ પર ચક્કર મારતા દેખાયો હતો અને વાપીથી ચૌદ નવેમ્બરના ઘટનાના દિવસે ઉદવાડા સ્ટેશને આવ્યો હતો હોવાની લોકોમાં ચર્ચા ચાલી રહી છે. અને સીસી કેમેરામાં જે ટી શર્ટ પહેરેલી જે બેગ પોલીસને ઘટના સ્થળે બીજા દિવસે મળી આવી હતી તે ટી શર્ટ પણ બેગમાં મળી આવી હતી, તેમજ અન્ય શર્ટ પેન્ટ પણ નવા અને જૂના કપડાં પહેરવા મળી આવ્યા હતા. ત્યારે પોલીસને આ ખોડ ખાપણવાળો અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષનો ઈસમનો સ્કેચ પોલીસ જાહેર કરવાનો વિચારી રહી છે. પોલીસ રાત દિવસ આરોપીને શોધવા સીસી કેમેરાના ફૂટેજ મેળવી શકમંદ આરોપી સુધી પહોંચવા કમર કસી રહી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.